ગાંધીધામમાં ગત રવિવાર અને સોમવાર બે દિવસ સુધી બારે મેઘ ખાંગા કર્યા બાદ વરસાદે મંગળવારે ખમૈયા કરતાની સાથે ધોવાયેલા માર્ગો, એકસાથે નીકળેલા ઘણા વાહનો, મોટી લોડેડ મશીનરી જેવા કારણોસર પડાણાથી ગાંધીધામ અને કાર્ગોથી કંડલા સુધી સતત ત્રણ દિવસથી લાંબો ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ગાંધીધામને ટ્રાન્સપોર્ટેશનનું હબ પણ કહેવાય છે. બંને મેજર પોર્ટની આયાત નિકાસનું સંચાલન કરતા આ શહેરમાં કુદરતી બ્રેક લાગ્યા બાદ માર્ગોની અત્યંત ખસ્તા હાલતને લઈ ભારેખમ વાહનો પલટી ખાઈ જતા ક્રેઇનની મદદ લેવી પડે છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. પરિણામ સ્વરૂપ સતત ત્રણ દિવસથી, એટલે કે આજરોજ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના સવારના અંદાજિત દસ વાગ્યા સુધી હજારો વાહનો સાથે મુસાફરો અને ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ પણ સતત ત્રણ દિવસથી પરેશાન થઈ રહ્યા છે.